નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. Ahmedabad માં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. સતત 2 દિવસથી Ahmedabad માં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે ત્રાગડ વિસ્તારમાં અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. અંડરપાસ બંધ કરાતા વાહન ચાલકો 5 કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે. તો Ahmedabad માં વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવાના કારણે ત્રાગડમાં આવેલો અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોને 5 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. તો અંડરપાસમાં પાણી ભરાતા અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ હાલમાં જોઈ રહ્યા છો. અમદાવાદ શહેરમાં પણ છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ વહેલી સવારથી જ Ahmedabad માં વરસાદી માહોલ છે. ત્યારે ત્રાગડમાં આવેલો અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને 5 કિલોમીટર ફરીને જવા મજબૂર થવું પડી રહ્યું છે. તો ભારે વરસાદના કારણે અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદ બંધ થવા છતાં પણ પાણી ઓસર્યા ન હતા, ત્યારે ફરી એકવાર વરસાદનું આગમન થતા ત્રાગડના અંડરપાસમાં પાણી ભરાયું છે. અંડરપાસ જાણે કે તળાવ બન્યો હોય તેવા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. નાના બાળકો અંદર તરી રહ્યા છે, તરીને મજા માણી રહ્યા છે. અંડરપાસમાં એટલી હદે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વાહન ચાલકોને 5 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ત્રાગડનો અંડરપાસ ભારે વરસાદના કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. સતત 2 દિવસથી Ahmedabad માં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો Ahmedabad માં પણ જોવા મળી રહ્યા છે. તે પછી પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ, અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ત્યારે ત્રાગડ અંડરપાસ પાણી ભરાતા તળાવ બન્યો છે. અંડરપાસમાં પાણી ભરાતા જે વાહનો ત્યાંથી પસાર થતા હોય છે તે વાહન ચાલકોને હવે 5 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોની પણ મુશ્કેલી વધી છે. હવામાન વિભાગે હજુ પણ Ahmedabad માં પણ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે ઠેક ઠેકાણે પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વિસ્તારો છે અમદાવાદના જે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં રોડ ઉપર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો ત્રાગડનો પણ અંડરપાસ બંધ કરાયો છે. પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. તે પછી શહેર વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, ભારે વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે સતત 2 દિવસથી અને આજે ત્રીજો દિવસ છે ત્યારે વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે અમદાવાદ પર અને સતત વરસી રહ્યા છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. છેલ્લા 2 દિવસમાં જે વરસાદ વરસ્યો તેના પાણી હજુ સુધી ઓસર્યા નથી અને ફરી એકવાર પાણી ભરાતા જે લોકો છે તેમની મુશ્કેલી વધી છે, જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે વરસાદના કારણે જે ત્રાગડ વિસ્તાર છે ત્યાં અંડરપાસ આવેલો છે. અંડરપાસમાં પાણી ભરાતા અંડરપાસ જાણે કે તળાવ બન્યો હોય તેવા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમદાવાદના નિકોલ વિસ્તાર હોય કે પછી હાટકેશ્વર વિસ્તાર હોય કે પછી ત્રાગડ વિસ્તાર, જ્યાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી નથી ઓસર્યા તો અંડરબ્રિજમાં પણ પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સતત વરસાદના કારણે અમદાવાદનું પણ જનજીવન પ્રભાવિત થયું છે. અમદાવાદમાં સતત 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વરસાદ આવતા જ અનેક જગ્યાએ વૃક્ષો પણ ધરાશયી થયા હતા, તો અનેક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી છે. ત્રાગડ વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યાંનો અંડરપાસ છે જેમાં પાણી ભરાઈ ગયું છે અને એટલી માત્રામાં પાણી ભરાયું છે કે જાણે તળાવ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ પાણી ક્યારે ઓસરશે અને ક્યારે વાહન વ્યવહાર પૂર્વવત થશે તે હવે જોવાનું રહેશે. તો જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદ શહેર સહિત જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જે રીતે અમદાવાદમાં ભારે વરસાદ વરસ્યો છે છેલ્લા 2 દિવસ દરમિયાન અને આજે વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે, અનેક જગ્યાએ પાણી ભરાયા છે અને ત્રાગડ અંડરપાસની જો વાત કરવામાં આવે તો ત્યાં તો એટલી હદે પાણી ભરાઈ ગયું છે કે જાણે તળાવ હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ કૃષ્ણા, કે 2 દિવસથી મેઘરાજા અમદાવાદ શહેર હોય કે રાજ્યભરની અંદર મહેરબાન હતા અને 2 દિવસ સતત જે વરસાદ પડ્યો છે તેની અંદર અનેક સ્થાનિક લોકો હોય, રાહદારીઓ હોય, તેમને તકલીફનો સામનો કરવો પડી રહ્યો હતો. હાલ GSTVની ટીમ ત્રાગડ વિસ્તાર ખાતે ઉપસ્થિત છે અને આ GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે કૃષ્ણા, તે કોઈ તળાવના નથી, પરંતુ એક અંડરપાસ આવેલો છે. તે વૈષ્ણવદેવીથી ત્રાગડ તરફ જતો જે રસ્તો છે તે જગ્યાના આ દ્રશ્યો છે, પરંતુ અંડરપાસ પાણીમાં એટલો છકોછક ભરાઈ ચૂક્યો છે કે જે રાહદારીઓ છે તેમને પણ આ અંડરપાસ બંધ હોવાથી અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે આ અંડરપાસ છે તે વૈષ્ણવદેવીથી ત્રાગડને જોડતો એક રસ્તો છે, પરંતુ તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો હોવાથી જે રાહદારીઓ છે તેમને 12થી 15 કિલોમીટરનું અંતર કાપીને વૈષ્ણવદેવી તરફ જવું પડી રહ્યું છે. તેમજ જે વૈષ્ણવદેવીથી ત્રાગડ તરફ આવનાર લોકો છે તેમને ત્રાગડ આવવા માટે 12થી 15 કિલોમીટરનું અંતર કાપવું પડી રહ્યું છે. પરંતુ જે ઓડા હોય કે સ્થાનિક કોર્પોરેશન હોય, મહાનગર હોય, કારણ કે આ જે રસ્તો છે તે અડધો રસ્તો ગાંધીનગરની હદમાં આવી રહ્યો છે, તેમજ અડધો રસ્તો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવી રહ્યો છે. એટલે કે રાજ્યના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમનો પણ આ એક મત વિસ્તાર છે ને તે મત વિસ્તારની અંદર ગઈકાલથી જ જે આ અંડરપાસની અંદર પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. કારણ કે જો કૃષ્ણા વાત કરવામાં આવે તો સચિવાલય હોય, રાજભવન હોય કે મંત્રીઓના નિવાસસ્થાન હોય, જો તે જગ્યા ઉપર પાણી ભરાય તો તાત્કાલિક અસરથી તે પાણી ખાલી કરાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવતી હોય છે. પરંતુ આ જે ત્રાગડનો અંડરપાસ છે તે ગઈકાલથી જ પાણીની અંદર ગરકાવ થયો છે અને તળાવ જેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ સ્થાનિક તંત્રની જો વાત કરવામાં આવે તો ઓડા હોય કે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તેમના દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. કારણ કે સ્થાનિક લોકો જે રાહદારીઓ છે, સ્થાનિક લોકો છે તેમને અવર જવર કરવા માટે આ જે અંડરપાસ એક હતો તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કારણ કે જે ત્રાગડથી વૈષ્ણવદેવી જવાનો રસ્તો હોય કે વૈષ્ણવદેવીથી ત્રાગડ આવવાનો રસ્તો હોય તે જગ્યા ઉપર જવા માટે 12થી 15 કિલોમીટરનું અંતર કાપવું પડી રહ્યું છે.
જી
કારણ કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરવામાં આવે કે ઓડાની વાત કરવામાં આવે, બંને બાજુ જે ગાંધીનગર અને અમદાવાદની વાત છે, કારણ કે અડધો રસ્તો જે છે તે ગાંધીનગરની હદમાં આવે છે અને અડધો રસ્તો જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવે છે.
જી
પરંતુ જો તંત્ર એક સુદ્ધા કામ નથી કરી રહ્યું, ખૂબ મોટી વાતો કરવામાં આવતી હતી, પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીની વાતો કૃષ્ણા કરવામાં આવતી હતી, તે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય અને કોર્પોરેશનની ઓફિસ હોય કે ઓડાની ઓફિસ હોય ત્યાં એસી ચેમ્બરમાં બેસીને સરકારી જે બાબુઓ
જી વિરેન્દ્ર, જી આભાર વિરેન્દ્ર.
કામગીરી કરી હોય.
જી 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 આભાર વિરેન્દ્ર સમગ્ર.